આણંદ એલસીબીએ બે દિવસમાં બે બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યા. આણંદના ઇસ્માઇલ નગર અને ગામડી પાસે પાડ્યો દરોડો. પાંચ વર્ષથી ગામડી ગામે ડોક્ટર બની નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરનાર બોગસ ડોક્ટર અરવિંદ પરમારની અટકાયત કરાઈ. એલસીબીની ટીમે તબીબી અધિકારીને સાથે રાખી તપાસ કરતા ભાંડો ફૂટ્યો. તો આણંદના ઇસ્માઇલનગરમાં છેલ્લા ત્રણ વર્ષથી ડિગ્રી વગર ડોક્ટરની પ્રેક્ટિસ કરતો બોગસ ડોક્ટર ઝડપાયો. મૂળ પશ્ચિમ બંગાળનો પ્રકાશ બાલા નામનો શખ્સ ડોક્ટરની પ્રેક્ટિસ કરતો ઝડપાયો. પોલીસે બોગસ તબીબ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. તો આ તરફ પાટણના ચાણસ્મા તાલુકામાં ઝડપાયા બોગસ ડોક્ટર. દેલમાલ ગામે એસઓજીની ટીમે દરોડો પાડી બંને બોગસ ડોક્ટરને ઝડપી લીધા. આમિલ બહેલીમ અને ઝાહિર તુવર ડિગ્રી અને લાયસન્સ વગર આરોગ્યની તપાસ કરતા તેમની પાસેથી ઇન્જેક્શન, દવાઓ અને મેડિકલ સાધનો સહિત ચાર હજાર સાતસો અઠ્યાવીસનો મુદ્દામાલ જપ્ત કરાયો. ડિગ્રી વગર લોકોના આરોગ્ય સાથે છેડા કરતા બંનેની કરાઈ ધરપકડ.